હે ગાઈસ, કેમ છો? તો હું મતલબ યાત્રા કરી રહ્યો છું રાતે રાતે ચાલી ચાલીને. તો તમે વ્લોગ મારો અગર તમે ન જોયો, પહેલી વાર જોયો હોય તો એમને હું રાતે હાલું છું ને આમને આમ યાત્રા કરી રહ્યો છું. ને આ મારા દોસ્ત છે, તમને દેખાડી દઉં. અંધારું છે અત્યારે, પણ અહીંયા જમવાનું લાયા છે, યાત્રા કરીએ છીએ ને.
હાલ ભાઈ, જમવા આયતા.
જો તમે અહીંયા અમે કાંઈ કાંઈક બધું લીધું છે. આ જો તમે, આ વેફર, ચિપ્સ, આ મમરા વગેરે લીધું છે.
વે થઈ ગયા બધાને ઘેર.
હાલે વાડું મીંડા.
આ પૈસા અમે વાટી છે મતલબ.
તો પૈસા વૈધા ભેગા કરેલા છે. અમારે પૈસા ખર્ચ કરવા કોઈ ખવાડતું નથી અમને. તો હાલે નથી ખવાડતું ને કોઈ. તો હવે આ ખાવાનું સ્ટાર્ટ કરીએ ને તમે બ્લોગમાં બન્યા રહેજો. પછી અમે અહીંયાથી ચાલશું પાછા, યાત્રા કરીએ છીએ. મિત્રો, ખાવા પીવાની આપણે ધબકારી બોલાવીએ છીએ. ને આ છે જઈલો ને આ છે મૈલો, મૈલો. તો જો આપણે બધું અમને સેવ મમરા હેમરો ઠપકાઈ નાખ્યા છે. હવે આ 20 20 ઠપકારીએ આપણે. બહુ સરસ છે, મતલબ આપણું પેટ ભરાઈ જશે એવું લાગે છે દોસ્તો. બહુ મસ્ત છે ને ખાવાની મજા આવી રહી છે. કેમ એટલે ખાતા નથી?
એક નંબર.
એક નંબર હે ને?
હા.
કેવું લાગે?
બઢિયા બઢિયા, ટેસ્ટી.
क्या है? ચિપ્સ में?
હા.
ચિપ્સ હે, આ કુરકુરિયા 20, આ ખાધી નથી. ને આ શું છે એટલે? આ શું દોસ્ત લીધી છે, બધા દોસ્ત મળીને ખાવાની. તો આ અમે નથી ખાતા, આ ભાઈ ખાય છે. તો આ ગાડીવાળા જોઈ છે શું કરે, ગાડીવાળા જોતા છે કે આ ગુંડા નથી ને એમ લાગે એને. એમ જો આ ગુંડા વગેરે નથી ને, પણ અમને એને શું ખબર કે અમે યાત્રા કરી રહ્યા છીએ, રાતે રાતે હાલીએ છીએ, અમે દીના નથી હાલતા અને હાલીને જ કરીએ છીએ. તો આ વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી આવા નવા નવા બ્લોગ અમે જ્યાં સુધી યાત્રા કરશું ત્યાં સુધી તમને બતાવશું. બાકી બન્યા રહેજો, અમે ફટાફટ ખાઈ લઈ. તો મિત્રો, આપણે ખાઈને ફિનિશ કરી નાખ્યું છે. આ જો કાકડિયા બાકડિયા તમને દેખાડવાની, મતલબ થોડુંક બ્લોગમાં શું બતાવવું પડે એ બધું બતાવીને ત્યાં જ્યાં ત્યાં બ્લોગ મોટો કરવો પડે ભાઈ લોકો. તો ભાઈ, તમને શું મજા આવી કે નહીં આવી?
એની કોરો ખાઈ ખાઈને ઢેકલા થઈ રહ્યા.
તો જો અહીંયા આ જો આ બધા ફેંકા છે અહીંયાથી નાખ્યા નહીં રે.
હા, ખાઈ ખાઈને થાકી ગયા.
તો કેમ ભાઈ, એ મજા આવી કે નહીં? મજા મજા આવી કે નહીં આવી?
મજામાં મજા. હા, મજામાં.
તને મજા આવી કે નહીં આવી?
બહુત બઢિયા. હજી હજુ હજુ ખાવ એમ લાગે એમ.
તો આ તો કહું મતલબ લાંગડા મુવા છે.
હા હા.
તો આ લાંગડા. તો અત્યારે આપણે પાછી યાત્રા સ્ટાર્ટ કરી નાખી છે. તો અત્યારે આપણે હાલી છે રાતે રાતે અને અત્યારે કેટલા 11:30 થઈ ગયા છે ને અત્યારે ચાલે છે. તો પુલિયો મસ્ત ચાલવા માટે મળ્યો છે, આ તમે જોઈ શકો છો મસ્ત. ને સારો, તમે બ્લોગમાં બન્યા રહેજો, અમે આગે જઈને બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. બાકી અહીંયા તોબા થાય છે ને થોડું થોડું ધરાઈ ગયું છે, તો હવે પાણી અમે પાણી શોધશું ક્યાંક, તો પછી પાણી પીશું. Okay, done.
તો મિત્રો, આપણે ઘણા બધા ચાલ્યા છે ને અત્યારે 1 વાગવા આવ્યો છે ને હવે નીંદર પણ બહુ આવે છે. ને અમે એક ભાઈની વાડી રોકાણા છે અને અહીંયા જો આ મહેશભાઈ ભડકો કરે છે, તમે જોઈ શકો છો. અહીંયા જો આપણે ભડકો કરીએ છીએ ને આ ખાટલો દીધો છે બેસજો એમ કહી. તો આ જો ચૈલો મૈલો બધા જો આ હરકતી નથી તો અહીંયા
ટાઈટ લાગે છે.
ટાઈટ બહુ પડે નહીં લે?
ટાઈટ બહુ પડે.
ટાઈટ બહુ પડે હે. તો જો અહીંયા ભડકો કર્યો છે ને તાપીએ ને આજનો બ્લોગ અહીંયા પે એન્ડ કરીએ. તમે આવા અમારા બ્લોગ જોવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. મિલતે हैं નેક્સ્ટ વીડિયો में. બાય બાય, જય જોહાર, જય.